નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર મહેસાણા હાઈવે ખણુસા નજીક અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિનું મોત જ્યારે બીજા એક અન્ય વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી. સમાચાર વિગતવાર જાણીએ તો તારીખ અઢાર બે બે હજાર પચીસ મંગળવારની રાત્રિ આશરે આઠથી સાડા આઠ વાગ્યાના સુમારે વિજાપુર મહેસાણા હાઈવે ખણુસા રોડ પરથી ટ્રેક્ટર ઉતરી પડતા ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિ સામાન્ય ઇજાગ્રસ્ત થયો હતો, જેને લઈને જનરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યો હતો. જ્યારે જે મૃતક વ્યક્તિનો પીએમ આજે પાંચ કલાકે કરવામાં આવ્યો હતો, જ્યારે સાથે આવેલા ઇજાગ્રસ્ત મજૂરની સારવાર કરાઈ હતી. પોલીસે પરપ્રાંત પરપ્રાંતીય યુવક ભૂપેન્દ્ર ધર્માજી મીરા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહીશ સાગાવાડા, ઉદયપુર, રાજસ્થાનનું અકસ્માતમાં મોતની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે મૃતકને માથાના ભાગે ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હોવાનું હાલમાં કારણ જણાયું છે, જેની પોલીસ હાલમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે સમાચાર અપડેટ લઈને.